નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. હાલોલ નગર સહિત પંથકમાં ઈદની ઉજવણી કરવામાં આવી. હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી ઉજવણી. અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદની આગાહી. રાજકોટ, વડોદરા, ભાવનગર, જૂનાગઢમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદમાં એક દિવસમાં કોરોનાના નવા અઠ્યાસી કેસ નોંધાયા. વડોદરામાં નવા અગિયાર કેસ બહાર આવતા તંત્ર અલર્ટ. સુરક્ષામાં વધારો. મિશન રફતાર હેઠળ અમદાવાદ મુંબઈ વચ્ચે એકસો સાઠ કિલોમીટરની ઝડપે ટ્રેનો દોડાવાશે. પીએચડીમાં પ્રવેશ મેળવવા પંદર જૂન સુધી રજીસ્ટ્રેશન. વીએનએસજીયુમાં ખાલી પડેલી એકસો એકત્રીસ બેઠકો માટે special admission drive. Himmatnagar civil hospital ખાતે કોરોનાના બે નવા પોઝિટિવ કેસ નોંધાયા છે. કેસ નોંધાતાની સાથે જ આરોગ્ય તંત્ર અલર્ટ મોડમાં આવી ગયું છે. આ બંને કેસમાંથી એક હિંમતનગરના મહાવીરનગર વિસ્તારનો છે, જ્યારે બીજો કેસ જીએમએસ મેડિકલ કોલેજના એક ડોક્ટરનો છે. રાહતની વાત એ છે કે આ બંને દર્દીઓને હાલ હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે અને તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક તેમના સંપર્કમાં આવેલા લોકોની ટ્રેસિંગ અને ટેસ્ટિંગની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. કોરોનાના કેસ ફરી દેખાતા તંત્ર પણ સજ્જ બન્યું છે. તો બીજી તરફ અચાનક જ કોરોનાના બે કેસ સામે આવતા જ હિંમતનગર સિવિલ તંત્ર દ્વારા હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે પચાસ બેડની સુવિધા ઊભી કરી દેવામાં આવી છે. બે પોઝિટિવ કેસ સામે આવતાની સાથે જ સાબરકાંઠાનું આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. સંક્રમણ વધુ ન ફેલાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જાહેર જનતાને પણ કોવિડ ગાઈડલાઇન્સનું પાલન કરવા અને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે.
અત્યારે પચાસ બેડની કોરોના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર એની ઓપીડી વિભાગ પણ ચાલુ કરવામાં આવેલો છે. હાલમાં એટલે કે ચાર તારીખે કોરોના માટે હા, તપાસ કરાવવા માટે ચાર દર્દી આવેલા હતા, એમાંથી બે દર્દી પોઝિટિવ આવેલા છે. એમાં એક અમારા જીમર્સ મેડિકલ કોલેજનો રેસિડેન્ટ ડૉક્ટર છે, જે હોમ આઇસોલેશન થયેલો છે અને એ હોસ્ટેલમાં છે, અને મહાવીરનગરનો બીજા એક પોઝિટિવ આવેલા, એમને પણ હોમ આઇસોલેશન કરેલા છે.
ખેડબ્રહ્માના વાસના રોડ પરના જલારામ સોસાયટી નજીક રાત્રિના સમયે બંધ મકાનમાં ચોરીની ઘટના બની હતી. પરિવાર સામાજિક પ્રસંગે બહાર ગયો હોવાની તકનો લાભ ઉઠાવી સાઢુએ પોતાના સાઢુના મકાનને નિશાન બનાવી પાંચ લાખ કરતાં વધુ રોકડ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરીને અંજામ આપ્યો હતો. મકાન માલિકે ખેડબ્રહ્મા પોલીસ મથકે ચોરી થયાની ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. બાતમીની આધારે રાજસ્થાનના ઈસમોને પોલીસે ઝડપી જિલ્લા તેમજ સળિયા પાછળ ધકેલ્યા છે. જો કે સંબંધને કલંકિત કરતી ઘટના બની. સાઢુએ સાઢુના ઘરમાં ચોરી કરતા સમગ્ર મામલે હડકંપ સર્જાયો છે. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર ખેડબ્રહ્મા વાસના રોડ પરની જલારામ સોસાયટી નજીક રાત્રિના સમયે બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. પરિવાર સામાજિક પ્રસંગમાં હાજરી આપવા માટે પહોંચ્યો હતો. જોકે બંધ મકાનનો લાભ ઉઠાવી તસ્કરોએ પાંચ લાખ પચાસ હજાર કરતા વધુની રોકડ સહિત સોના ચાંદીના દાગીના સહિત મુદ્દામાલની ચોરીને અંજામ આપ્યો હતો.
એ બાતમી આધારે વોચ રાખીને એ બંને ઈસમોને અટકાવીને પૂછપરછ કરતા એ જે એમની પાસે જે માલ હતો, માલ સામાન હતો, એ બાબતે કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા. જેથી તેઓને વધુ કડકાઈથી પૂછપરછ કરતા પોલીસ સ્ટેશન લાવી તેમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓએ આ જે બંને ઈસમો છે, એકનું નામ છે દિનેશ કુમાર પ્રજાપતિ, જે મૂળ બિલડા જોધપુરનો રહેવાસી છે, રાજસ્થાન, અને બીજો ગોવિંદરામ ભાર્ગવ, જે પણ બિલડા જોધપુરનો રહેવાસી છે. એ લોકોએ આ જ્યારે જે ફરિયાદી છે પોતે ઘરે હાજર ન હતા એ દરમિયાન ઘરે આવીને નકુચો તોડીને ઘરમાં પ્રવેશ કરી આ મુદ્દામાલની ચોરી કરેલ હતી અને એ બંને ઈસમો પાસેથી હાલ તમામ મુદ્દામાલ રિકવર રિકવર કરવામાં આવ્યો છે અને જે ગુનામાં વપરાયેલ મોટરસાયકલ છે એ પણ કબજે કરવામાં આવેલ છે.
સવારે સાડા નવ વાગે જેવો ફોન આવ્યો એટલે અમે રિટર્ન આવ્યા. તપાસ કરી સાહેબ તો ઘરમાં ચોરી થઈ હતી, આગળનો બ્લોકનો નકુચો તૂટેલો હતો. અંદર જઈને તપાસ કરી તો રોકડ રકમને દાગીનાને કંઈ ખાસી ચોરી થયેલી.
પછી શું કર્યું?
પછી અમે પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ કરી તો પોલીસ સ્ટેશને બે જણાને પકડીને લાવ્યા છે રાજસ્થાનથી, જેમાં એક મારા ભાઈનો સાઢુ જ થાય છે એ છે.
ક્યાંના છે અને શું નામ છે?
એકનું નામ સાહેબ દિનેશ છે અને બીજાનું નામ તો મને ખબર નથી, અને મારા ભાઈના સાઢુ જ થાય છે દિનેશ જે છે એ રાજસ્થાન બિલાડામાં રહે છે.
ક્યાં રહેવાના છે?
હવે સાહેબ અમે દર્શન કરવા ગયેલા હતા, એમના પાસે કોઈક ચાવી બાવી કંઈક હતી તે સાહેબ એક લોક તોડ્યું છે અને એક લોક ખોલીને અંદર બેઠા છે.
મુસ્લિમોના પવિત્ર તહેવાર બકરીદ એટલે કે ઈદ ઉલ અદહાની ઉજવણી આજે શનિવારના રોજ સમગ્ર દેશભરમાં આનંદ અને ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી રહી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ નગરના પાવાગઢ રોડ પર કબ્રસ્તાન ખાતે આવેલ ઈદગાહ તેમજ મોહમ્મદી સ્ટ્રીટમાં આવેલ નુરાની મસ્જિદ ખાતે ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી. જ્યારે ઈદગાહ ખાતે હાલોલ જુમા મસ્જિદના ઇમામ સૈયદ ઇલિયાસ બાપુ દ્વારા નમાઝ અદા કરાઈ હતી. જ્યારે નુરાની મસ્જિદ ખાતે ઇમામ મૌલાના વસીમ મામજી દ્વારા ઈદની નમાજ અદા કરાઈ હતી. જ્યારે નગરની કુબા મસ્જિદ, મદની મસ્જિદ, મોહમ્મદી મસ્જિદ ખાતે પણ ઈદની વિશેષ નમાજ અદા કરાઈ હતી. જો કે બકરી ઈદને લઈને મુસ્લિમ બિરાદરો અવનવા પોશાકમાં પરિધાન થઈને જોવા મળ્યા હતા, જ્યારે નાના બાળકો પણ અવનવા પોશાકમાં જોવા મળ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળીને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઠેર ઠેર હાલોલ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
સમગ્ર દેશભરમાં આજે ઈદ ઉલ અધા એટલે કે બકરી ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં પણ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને હાલોલ નગરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અધાની ઉજવણી કરવામાં આવી છે.
क्या बात है सर, बराबर है।
હાલોલના કબ્રસ્તાન ખાતે, ઈદગાહ ખાતે વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી, જ્યારે નુરાની મસ્જિદ અને અન્ય મસ્જિદો જેમાં મોહમ્મદી મસ્જિદ, કુબા મસ્જિદ, મદીના મસ્જિદ ખાતે પણ વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી.
सबका करने वाला बात नहीं।
આજે આપણી સાથે મૌલાના, જે શહેરના હાલોલ શહેરના ખતીબ છે, જે તે મૌલાના યાકુબ રિઝવી, તેમની સાથે સીધો સંવાદ કરીશું. બકરી ઈદને લઈને તેઓ શું કહેશે? જી, છોડો છોડો છોડો, બોલો.
अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन वल आक़िबतु लिल मुत्तकीन वस्सलातु वस्सलामु अला सय्यिदिल अंबियाइल मुरसलीन व अला आलिहि व अस्हाबिहि अजमईन। आज ज़िलहज्जा का दसवां चांद, आज आलम इस्लाम में ईद उल अज़हा की खुशियाँ मनाई जा रही है, जिसमें हालोल की ईदगाह मसलक आला हज़रत के चाहने वाले तमाम, मोहब्बत करने वाले तमाम सुन्नी हज़रात ने ईदगाह के वसी मैदान में नमाज़ अदा की और साथ साथ अपने मुल्क हिंदुस्तान के लिए अमन व अमान की दुआएं किया। रब कदीर हमारे मुल्क को अमन के तरफ माइल फरमा दे। और साथ साथ में हज़रात हमारे पीर मुर्शिद हज़रत अमीरुद्दीन बाबा जीलानी उल कादरी की उम्र में बरकत अता फरमा और इस तरीके से अमन के साथ हमारा आज का दिन, कल का दिन, परसों का दिन ये भी गुजर जाए, अल्लाह की बारगाह में दुआ है। अस्सलाम वालेकुम।
તો આ હતા મૌલાના યાકુબ રજવી સાહેબ, જે હાલોલ શહેર ખતીબ છે, અને આજે સમગ્ર હાલોલ નગરમાં ઈદ ઉલ અઝહાની ઉજવણી કરવામાં આવી રહી છે.
चले, अरे तू पढ़ता है पढ़ यार।
ARV news, Kadir Dadi, Panchmahal, Halol.
અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. રાજકોટ, વડોદરા, ભાવનગર, જૂનાગઢમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે અમદાવાદમાં એક દિવસમાં કોરોનાના નવા અઠ્યાસી કેસ નોંધાયા. રાજકોટમાં દસ વર્ષના બાળક સહિત નવને કોરોના થયો, તો વડોદરામાં નવા અગિયાર કેસ બહાર આવતા તંત્ર અલર્ટ થયું છે. રાજકોટમાં છ જૂન કોરોનાના વધુ નવ કેસ નોંધાયા હતા. સામે સાત દર્દીઓ સાજા થયા હતા. એમાં છ પુરુષ અને ત્રણ સ્ત્રીનો સમાવેશ થાય છે. અમદાવાદ મુંબઈ વચ્ચે એકસો સાઠ કિલોમીટરની ઝડપી ટ્રેનોનું સંચાલન કરવા માટે રેલવે દ્વારા મિશન રફતાર અને ગતિશક્તિ યોજના હેઠળ અનેક પગલાં લેવાઈ રહ્યા છે, જેમાં ટ્રેકમાં સુધાર કરવાની સાથે ટ્રેકની બંને બાજુએ ફેન્સિંગ કરવા તેમજ સિસ્ટમ અપડેટ કરવાની સાથે ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ સિસ્ટમ લાગુ કરાઈ રહ્યું છે. સુરતમાં પીએચડીની ખાલી પડેલી એકસો એકત્રીસ જેટલી બેઠકો ભરવા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા સ્પેશિયલ એડમિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓ આગામી પંદર જૂન સુધીમાં યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. મંદીને લઈને બરગંડી ડાયમંડ કંપનીએ જૂન મહિનામાં રફ હીરાના હરાજી નહીં કરવા માટેની જાહેરાત કરી છે. કંપનીએ લેટર જાહેર કરીને ખરીદદારોને માહિતી આપી હતી. મંદીની અસરને લઈને કંપનીને મોટી નુકસાની થઈ હોવાથી રફ હીરાની હરાજી અટકાવી દીધી છે. એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં પંદર દિવસ પહેલી પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. ત્રણ દાયકાથી હોસ્ટેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન વધારાતા આ વર્ષે પણ ગર્લ્સ હોસ્ટેલમાં પાંચસો તથા બોયઝ હોસ્ટેલમાં એક હજાર મળી માત્ર પંદરસો વિદ્યાર્થીઓને જ પ્રવેશ મળશે. શહેરમાં કોરોનાએ દસ્તક આપતા તંત્ર હરકતમાં આવ્યું હતું અને શંકાસ્પદ દર્દીના ટેસ્ટિંગ શરૂ કરાયા છે. શુક્રવારે આરોગ્ય વિભાગે બાસઠ દર્દીના નમૂના લીધા હતા, જેમાંથી અગિયાર દર્દી પોઝિટિવ મળ્યા હતા, જેમાંથી એક દર્દીની વય સોળ વર્ષ છે. છાણીમાં બીજા દિવસે ત્રણ કેસ નોંધાયા હતા. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી દ્વારા અઢારસો બેઠકો માટે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ પ્રક્રિયા જીકાસ થકી ચાલી રહી છે. વડોદરા શહેર, જિલ્લા, રાજ્ય તેમજ દેશભરમાંથી કુલ બે હજાર ચારસો ચોર્યાસી વિદ્યાર્થીઓએ આર્ટ્સ ફેકલ્ટીમાં પ્રવેશ માટે અરજી કરી હતી. વાવણીના વણજોયા મુહૂર્ત તરીકે જાણીતા પર્વ ભીમ અગિયારસનું પવિત્ર પર્વની મુહૂર્ત વરસાદે સાચવી લીધું હતું અને ગોંડલમાં ધોધમાર એક ઇંચ વરસાદ તૂટી પડ્યો હતો, તો બીજી તરફ આટકોટ, જસદણ, ખારચિયા પંથકમાં જોરદાર ઝાપટાએ ઠંડક પ્રસરાવી દીધી હતી. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.